મિત્રો, શ્રીમદ ભગવદ્ ગીતાનો આ પવિત્ર ગ્રંથ સદીઓથી લોકોને જીવનનો સાચો અર્થ, ઉદ્દેશ્ય અને કર્મનું જ્ઞાન આપીને તેમને જીવનમાં સાચી રાહ બતાવવામાં સફળ રહ્યો છે. તમને જીવનમાં જે કંઈ પણ જોઈએ છે અથવા તમારી જે પણ સમસ્યા છે, તમે શ્રીમદ ભગવદ્ ગીતાની આ અઢાર વાતો બરાબર સાંભળી અને સમજી લો. તમારી દરેક ઈચ્છા પૂરી થશે, દરેક મુશ્કેલી સરળ થશે અને તમારું દરેક દુઃખ દૂર થશે. તેથી આજે આ Vastu Gyan Mandir ચેનલ પર ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા આપવામાં આવેલા અઢાર મહત્વપૂર્ણ વિચારો અમે તમારા માટે લાવ્યા છીએ, જેથી તે તમારા વર્તમાન અને ભવિષ્યના તમામ દુઃખો અને કષ્ટોનું નિવારણ કરવામાં તમારી મદદ કરી શકે. ગીતાનું આ જ્ઞાન અમૃતથી ભરેલું છે, જે મનુષ્યના મરેલા મન અને જીવનમાં એક નવો પ્રાણ પૂરી દે છે. હું ખાતરી સાથે આ વાત કહી શકું છું કે જે કોઈ પણ આ અઢાર વાતોને ધ્યાનથી પૂરી સાંભળશે તેને તેની દરેક સમસ્યાનો ઉકેલ મળી જશે. તેને તે બધું જ મળી જશે જે તે પામવા ઈચ્છે છે. તેથી આમાંથી એક પણ વિચાર ચૂકશો નહીં અને આ વાતને પૂરેપૂરી અંત સુધી સાંભળજો. વિડિયો શરૂ કરતા પહેલા તમામ ભક્તોને એક નાનકડી વિનંતી છે કે ભગવાન શ્રીકૃષ્ણનું નામ લઈ વિડિયોને લાઇક કરજો અને કમેન્ટ બોક્સમાં પ્રેમથી રાધે રાધે જરૂર લખી દેજો. તો ચાલો શરૂ કરીએ. શ્રીમદ ભગવદ્ ગીતાનો સૌથી પહેલો ઉપદેશ છે કે બહુ વધારે મીઠું બોલનારાઓથી અને વધારે વખાણ કરનારાઓથી સાવધાન રહેવું જોઈએ, કારણ કે લોકો મીઠું ત્યારે જ બોલે છે જ્યારે તેમને તમારી પાસેથી પોતાનો મતલબ કાઢવો હોય છે. તમારા વખાણ પણ ત્યારે જ કરવામાં આવે છે જ્યારે તેમને તમારી પાસેથી પોતાનું કામ કઢાવવું હોય છે. યાદ રાખજો કે વખાણ તમને જીવનમાં ક્યારેય મફતમાં નથી મળવાના. જો કોઈ તમારા વખાણ કરી રહ્યું છે તો તેના બદલામાં તમારે કંઈક ને કંઈક ચૂકવવું જ પડશે. તેથી જ જેઓ બહુ વધારે મીઠું બોલે છે અથવા જે તમારા વખાણ કરે છે તેમનાથી જરા સાવધાન રહેવું જોઈએ. શ્રીમદ ભગવદ્ ગીતાનો બીજો ઉપદેશ એ છે કે આંખોથી દેખાતી સાચી વાત પર પણ એકદમ જલ્દી વિશ્વાસ ન કરવો જોઈએ. એવી ઘણી વાર્તાઓ તમે સાંભળી હશે કે ઘણીવાર આંખોથી દેખાતી વાત પણ સાચી નથી હોતી, તેથી વિશ્વાસ કરવામાં ક્યારેય ઉતાવળ ન કરવી. ગીતાનો ત્રીજો ઉપદેશ એ છે કે ફળની આશાથી કર્મ કરનાર મનુષ્યનું મન ક્યારેય શાંત અને સંતુષ્ટ નહીં રહે, કારણ કે તેની લાલસા દરેક નવા શિખર પર પહોંચતી જ રહેશે. એવામાં તેનું મન ક્યારેય સંતોષનો આનંદ નહીં ભોગવી શકે. જે વ્યક્તિ ફળની ઈચ્છા માટે કર્મ કરે છે, પછી જ્યારે તેને આશા મુજબ ફળ નથી મળતું તો તે નિરાશ અને દુઃખી થઈ જાય છે. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે, તું સ્વયંને મારામાં સમર્પિત કરી દે, ઈશ્વર પર ભરોસો રાખ અને નિસ્વાર્થ, નિશ્છળ, નિષ્પાપ અને નિષ્પક્ષ થઈને ફળની આશા વિના કર્મ કરતો જા. તારું જીવન સુખ અને સંતોષથી ભરાઈ જશે. જોજે, દુઃખ ક્યારેય તને સ્પર્શી નહીં શકે અને મોક્ષની પ્રાપ્તિ થઈ જશે.
વારંવાર જન્મ લેનારી અનંત ઈચ્છાઓ મનુષ્યને પોતાની ઇન્દ્રિયોનો ગુલામ બનાવી દે છે. જ્યારે આપણે બીજાની નિંદા કરીએ છીએ તો આપણે તેના ભાગ્યમાં મળનારા દુઃખો અને કષ્ટોને પણ ભોગવવા પડે છે. કોઈના પ્રત્યે ખરાબ ભાવના રાખવી, ખરાબ વિચારવું, ઈર્ષ્યા કરવી, ખરાબ બોલવું, પોતાના ધર્મ અને કર્તવ્યનું પાલન ન કરનારા ક્યારેય મોક્ષ પ્રાપ્ત નથી કરી શકતા. કર્મ સારું હશે તો ફળ અવશ્ય મળશે અને કર્મ ખરાબ હશે તો દંડ પણ અવશ્ય મળશે. હું ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્યમાં થનારી પ્રત્યેક ઘટનાના દરેક પરિણામને જોઈ શકું છું. તેથી પરિણામની ચિંતા છોડીને પોતાના કર્મને સતત કરતા રહો. કર્મ સારું હોય કે ખરાબ, તે ત્યાં સુધી પીછો નથી છોડતું જ્યાં સુધી તે કર્મ કરનારને ફળની પ્રાપ્તિ નથી થઈ જતી. એટલે કે જ્યાં સુધી કર્મ કરનાર પોતાના કર્મના પરિણામોને પૂર્ણ રૂપે ભોગવી ન લે. સમય પહેલાં અને ભાગ્યથી વધારે ક્યારેય કોઈને કશું નથી મળી શકતું. સામાન્ય મનુષ્ય હંમેશા શ્રેષ્ઠ મનુષ્યોને જોઈને તેમના જ આદર્શો પર ચાલીને તેમના જેવા જ બનવાનો પ્રયાસ કરે છે. સંસાર તમને એવા જ જોશે જેવી માનસિક દૃષ્ટિથી તમે સંસારને જુઓ છો. ખરાબ આદતો, ખરાબ વસ્તુઓ અને બાહ્ય સુંદરતા પ્રત્યે મનુષ્ય ત્યારે આકર્ષિત થાય છે જ્યારે તે પોતાની ઇન્દ્રિયોનો ગુલામ થઈ જાય છે. જે રીતે બળતા નાના દીવાની રોશનીથી પ્રચંડ અંધકાર પણ સમાપ્ત થઈ જાય છે, તે જ રીતે જ્યારે તમે મનમાં રહેલી અજ્ઞાનતાથી ભરેલા અંધકાર રૂપી ઓરડામાં સકારાત્મક વિચારનું તેલ નાખીને જ્ઞાનનો પ્રકાશ પ્રગટાવશો તો અજ્ઞાનતા રૂપી અંધકાર આપોઆપ જ સમાપ્ત થઈ જાય છે. શ્રીમદ ભગવદ્ ગીતાનો ચોથો ઉપદેશ એ છે કે લોકોમાં પોતાનો સહારો શોધવાનું છોડી દો. તમારા મનની સૌથી મોટી નબળાઈ એ જ હોય છે કે તમે બીજામાં સહારો શોધો છો અને આ જ વસ્તુ તમને નબળા બનાવે છે. આ જ વસ્તુ તમારો પોતાના પરનો વિશ્વાસ ખતમ કરી દે છે. જે લોકો વિચારે છે ને કે આ તો મારો સહારો છે, આ તો મુશ્કેલ સમયમાં મને કામ આવશે, એ જ લોકો મુશ્કેલ સમયમાં સૌથી વધારે દુઃખી અને એકલા પડી જાય છે. તમે માત્ર ઈશ્વરને જ પોતાનો સહારો બનાવો. જોજો, જ્યારે પણ કોઈ મુશ્કેલી આવશે ને તે કોઈને કોઈને તમારી મદદ માટે મોકલી જ દેશે. દુનિયાને સહારો ન બનાવો. જે પોતે પોતાના માટે સહારો શોધી રહ્યા છે તે તમારો સહારો કેવી રીતે બનશે? તો પોતાનો સહારો દુનિયાને નહીં પણ ઈશ્વરને બનાવવો જોઈએ. શ્રીમદ ભગવદ્ ગીતાનો પંચમો ઉપદેશ એ છે કે ક્રોધ મનુષ્યનો સર્વનાશ કરી દે છે. ક્રોધી માણસનો કોઈ મિત્ર જ નથી હોતો. દરેક માણસ તેનાથી દૂર ભાગે છે. તેના બધા સંબંધો સમાપ્ત થઈ જાય છે. જે માણસ પોતાના ક્રોધને નથી સંભાળી શકતો તે જીવનમાં કંઈ પણ સંભાળી નથી શકતો.
શ્રીમદ ભગવદ્ ગીતાનો છઠ્ઠો ઉપદેશ એ છે કે ઈશ્વર પર ભરોસો રાખીને દિલથી તેમને યાદ કરશો તો તે અવશ્ય કોઈને કોઈ રૂપમાં આવીને તમારી મદદ જરૂર કરશે. ઈશ્વર તમારું સાંભળે છે કે નહીં તે તમારી શ્રદ્ધા, વિશ્વાસ અને આસ્થા પર નિર્ભર કરે છે. કોઈનું ભલું કરીને ક્યારેય અહેસાન ન બતાવવું, નહીંતર તે કર્મ શૂન્ય સમાન થઈ જાય છે અને મળનારો યશ નકામો થઈ જાય છે. એમ વિચારીને ક્યારેય અભિમાન ન કરવું જોઈએ કે આપણે તો કેટલા લોકો કે જીવોની મદદ કરી છે, કારણ કે કરનારા તો સ્વયં ઈશ્વર હોય છે. તમે તો માત્ર એક માધ્યમ છો, કઠપૂતળી છો. ક્રોધ કરવો વ્યર્થ છે. જો ક્રોધમાં આવીને તમે પ્રતિક્રિયા આપી રહ્યા છો તો તેનો અર્થ છે તમને ઈશ્વરના બનાવેલા કાયદા એટલે કે કર્મ પર ભરોસો જ નથી. મનની શંકાઓને ક્યારેય જન્મ ન આપો. આ શંકાઓ મનમાં ગેરસમજના પહાડ બનાવી દે છે, જેનાથી જીવનનું સુખ ચેન છીનવાઈ જાય છે. જો કોઈ તમારી સાથે ખરાબ કરે છે તો કર્મ અને સમય તેનો હિસાબ જાતે જ કરી દેશે. ઉપકારને બદલે પરોપકાર કરો અને ચિંતાને બદલે ચિંતન કરો. મનને હંમેશા નિયંત્રિત કરીને ચાલો, નહીંતર આ મન તમારું સૌથી મોટું શત્રુ બનીને તમારી પાસે ખરાબ કર્મ કરાવી શકે છે. જ્ઞાન હંમેશા બુદ્ધિથી ઉત્તમ અને શ્રેષ્ઠ હોવું જોઈએ. તેથી જ જ્ઞાન મેળવતા રહો અને વહેંચતા રહો, જેથી બીજાનું જીવન સુધરી જાય. એક જ મનુષ્યની હંમેશા મદદ ન કરો જ્યાં સુધી કે તે સ્વયં જ કાબેલ ન થઈ જાય. જે વ્યક્તિ ફળની આશા માટે કર્મ કરે છે તે કર્મથી જ બંધાઈને રહી જાય છે. કોઈ પણ માણસ જન્મથી નહીં, પરંતુ પોતાના કર્મોથી મહાન બને છે. દુનિયા અને લોકો એવા જ દેખાશે જેવું તમે જોવા ઈચ્છશો. મારું તારું, નાનું મોટું, પોતાના પારકા, આ મનથી મટાડી દો, પછી બધું તમારું છે અને તમે બધાના છો. ફળની ઈચ્છા છોડીને સતત કર્મ કરનાર મનુષ્ય જ પોતાના જીવનને સુખદ અને સંતોષદાયક બનાવી શકે છે. કોઈ પણ દુઃખ તમને ત્યાં સુધી વિચલિત નથી કરી શકતું જ્યાં સુધી તમે ઇન્દ્રિયોને પોતાના વશમાં રાખો છો. શાંતિ તેને જ પ્રાપ્ત થાય છે જે હું અને મારું તથા મેં કર્યું કે મેં બનાવ્યું એવી લાલસામાંથી બહાર આવી જાય છે. કોઈ પણ વસ્તુ કે જગ્યા કે જીવ અને મનુષ્ય સાથે અતિશય લગાવ એક દિવસ દુઃખનું સૌથી મોટું કારણ બને છે. જીવનમાં એ જ મનુષ્ય સંતુષ્ટ રહી શકે છે જે ઓછામાં ઓછામાં પણ ખુશ છે અને વધુ પામવાની કે હોવાની લાલસા કે આશા નથી રાખતો. ગીતાનો સાતમો ઉપદેશ એ છે કે પોતાના મનને શાંત રાખતા શીખો, કારણ કે અશાંત મન જીવનમાં દુઃખ સિવાય તમને બીજું કંઈ નથી આપવાનું અને એક શાંત મન તમને જીવનમાં પ્રેમ અને આનંદ જ આપશે. દુઃખ અને સુખ માત્ર શાંત અને અશાંત મનના પરિણામ છે. અશાંત મન દુઃખને જ જન્મ આપે છે અને શાંત મન પરમ આનંદને જન્મ આપે છે. ગીતાનો આઠમો ઉપદેશ એ છે કે કોઈનાથી પણ હદથી વધારે લગાવ ક્યારેય ન રાખવો.
દુર્યોધનના પિતા ધૃતરાષ્ટ્રને રાજગાદી સાથે બહુ વધારે લગાવ હતો. રાજગાદીની આગળ તેમને કંઈ પણ દેખાતું નહોતું અને ગાદી માટે તેમનો તે હદથી વધારે લગાવ અને મોહ આખા રાષ્ટ્રને ડૂબાડી ગયો, અસંખ્ય લોકોના મૃત્યુનું કારણ બની ગયો. તમે પણ જ્યારે આવી જ રીતે કોઈની પાછળ હદથી વધારે પાગલ થઈ જાઓ છો, તો તે વસ્તુ તમને મળે કે ન મળે, પણ તમારી જિંદગી જરૂર બગાડી નાખે છે. ગીતાનો નવમો ઉપદેશ એ છે કે અધ્યાત્મ સાથે જોડાઓ. એક અધ્યાત્મ જ્ઞાન જ જીવનને શાંતિ તરફ લઈ જઈ શકે છે. લોકોની વાતો પર જેટલું ધ્યાન આપશો તેટલો જ તમારો પોતાના પરથી વિશ્વાસ ઓછો થતો જશે. તેથી પોતાના પર વિશ્વાસ કરી પોતાના દમ પર આગળ વધો અને સ્વયં જ પોતાનો માર્ગ નક્કી કરો. જીવનમાં કોઈ પણ ક્ષણે કંઈ પણ થઈ શકે છે. જીવન સીમિત છે. સમય વ્યર્થ ન કરો. ખરાબ ભૂતકાળને યાદ કરીને દુઃખી થવા કરતાં સારું છે કે તેનાથી શીખો અને પોતાના વર્તમાનને સુધારીને એક શ્રેષ્ઠ ભવિષ્યનું નિર્માણ કરો. કઈ વાતને લઈને પરેશાન છો? કર્મ કરો અને ઈશ્વર પર ભરોસો રાખો. શું થશે શું નહીં એ ઈશ્વર પર છોડી દો. જેટલો વધારે પુરુષાર્થ કરશો, સ્વર્ગનો માર્ગ તેટલો જ સરળ હશે. સ્વયંને ઈશ્વરના ચરણોમાં સોંપી દો. રોજ સારા કર્મ કરો અને લોકોનું ભલું કરો અને તેમને સાચી રાહ બતાવો. એક જ્ઞાનવાન વ્યક્તિ ક્યારેય પણ કામુક સુખમાં આનંદ નથી લેતો. તેથી જ્ઞાની બનો. જે થઈ ગયું તે સારું થયું, જે થઈ રહ્યું છે તે સારું થઈ રહ્યું છે અને જે થશે તે પણ સારું જ થશે. વેદ પુરાણ વાંચવાનો કોઈ લાભ જ નથી જ્યાં સુધી તેમાં કહેલી વાતોને પોતાના જીવનમાં ઉતારો નહીં, તેનું પાલન ન કરો. રાવણ બુદ્ધિમાન અવશ્ય હતો, પરંતુ જ્ઞાની નહીં. તેની અજ્ઞાનતાએ તેને ક્રોધી, કામુક અને અહંકારી બનાવી દીધો, જે તેના મૃત્યુનું સૌથી મોટું કારણ બન્યું. હું તમામ પ્રાણીઓને એક સમાન રૂપે જોઉં છું. મારા માટે ન કોઈ ઓછું પ્રિય છે અને ન તો કોઈ વધારે. તે જ્ઞાન વ્યર્થ છે જે માત્ર તમારા સુધી જ સીમિત છે. તે જ્ઞાનનો કોઈ લાભ નથી જેનાથી સમાજ અને જગતનું કલ્યાણ ન કરી શકાય. તમે કેમ વ્યર્થ ચિંતા કરો છો? તમે કેમ ભયભીત થાઓ છો? કોણ તમને મારી શકે છે? આત્મા ન ક્યારે જન્મ લે છે અને ન તો તેને કોઈ મારી શકે છે. આ જ જીવનનું અંતિમ સત્ય છે. મનુષ્યના કર્મ જ મનુષ્યને ઈશ્વરની નજીક લાવે છે અથવા ઈશ્વરથી દૂર કરી દે છે. તેથી હંમેશા સારા કર્મ જ કરો. જ્યારે જ્યારે આ ધરતી પર પાપ, અહંકાર અને અધર્મ ચરમસીમા પર હશે, ત્યારે ત્યારે તેનો વિનાશ કરી ધર્મની પુનઃસ્થાપના હેતુ હું અવશ્ય અવતાર લઉં છું. જે દાન કર્તવ્ય સમજીને કોઈ પણ વિચાર વિના કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને આપવામાં આવે તે દાન સાત્વિક માનવામાં આવે છે. જેણે મનને જીતી લીધું છે તેણે પહેલાં જ પરમાત્માને પ્રાપ્ત કરી લીધા છે, કારણ કે તેણે શાંતિ પ્રાપ્ત કરી લીધી છે. એવા મનુષ્યના મન પર સુખ દુઃખ, ઠંડી ગરમી અને માન અપમાનનો કોઈ ફરક જ નથી પડતો.
જે વિદ્વાન હોય છે તે ન તો જીવન માટે અને ન તો મૃત્યુ માટે શોક કરે છે. ગૃહસ્થી અને સમાજમાં રહીને પરોપકાર કરવો અને પોતાના કર્તવ્યોને પૂરી નિષ્ઠાથી, ઈમાનદારી સાથે નિભાવવા, ધર્મનું પાલન કરવું પણ મોટી તપસ્યા સમાન હોય છે. ગીતાનો દસમો ઉપદેશ એ છે કે માણસ જ આજકાલ માણસનો દુશ્મન થઈ ગયો છે. ભલે તમે બિઝનેસમાં જોઈ લો, ભલે તમે સંબંધોમાં જોઈ લો, કોઈ પણ ક્ષેત્રમાં તમે જોઈ લો, માણસ જ માણસને નુકસાન પહોંચાડી રહ્યો છે. એટલી હરીફાઈ વધી ગઈ છે, કેટલી ચોરીઓ વધી રહી છે, એટલો ગુનો વધી ગયો છે. શાસ્ત્રોમાં જે કળિયુગના લક્ષણ લખવામાં આવ્યા છે ને કે એક દિવસ માણસ જ માણસને ખાશે, તે સમય તો આવી ગયો છે. માણસ જ તો માણસને ખાઈ રહ્યો છે, એકબીજાનો બિઝનેસ ખાઈ રહ્યો છે, એકબીજાની નોકરીઓ ખાઈ રહ્યો છે, એકબીજાના જીવનની ખુશીઓ ખાઈ રહ્યો છે માણસ. જે દુઃખી છે તેને વધારે દુઃખી કરો, જે ખુશ છે તેને હેરાન કરો. એ જ તો થઈ ગયું છે આજકાલ. કહેવા માટે તો બધા માણસ છે, પણ માણસાઈ ક્યાંય દેખાતી જ નથી. એક શેઠના ઘરેથી એક ભિખારી નીકળી રહ્યો હતો. તેણે પેલા શેઠને કહ્યું કે મને એક ગ્લાસ પાણી પીવડાવી દો, બહુ તરસ લાગી છે, બહુ દૂરથી ચાલીને આવ્યો છું, મારા પ્રાણ નીકળી રહ્યા છે. તો શેઠ બોલ્યા કે અત્યારે માણસ નથી, માણસ આવી જાય તો તમને પાણી આપી દેવામાં આવશે. થોડીવાર પછી પેલા ભિખારીએ શેઠને કહ્યું, તમે કૃપા કરીને મને એક ગ્લાસ પાણી પીવડાવી દો, હું જતો રહીશ, મારા પ્રાણ નીકળી રહ્યા છે અને આસપાસમાં કોઈનું ઘર પણ નથી દેખાઈ રહ્યું. તો પેલા શેઠે કહ્યું, મેં કહ્યું ને કે માણસ આવવાનો છે, તે આવી જાય તો તમને પાણી મળી જશે. પછી તે ભિખારી તે શેઠને કહેવા લાગ્યો કે તમે જાતે જ માણસ કેમ નથી બની જતા? થોડીવાર માટે તમે જ માણસ બની જાઓ. આજકાલ આવું જ થઈ ગયું છે. અહીં કોઈ માણસ બનવા માટે તૈયાર જ નથી. બસ લોકો એકબીજાને ચૂંથવામાં લાગેલા છે, એકબીજાનો ફાયદો ઉઠાવવામાં લાગેલા છે. તેથી જ કળિયુગને મતલબી યુગ કહેવામાં આવે છે કે લોકો માત્ર અને માત્ર એકબીજા સાથે પોતાના મતલબથી જ જોડાયેલા છે. ગીતાનો અગિયારમો ઉપદેશ એ છે કે જીવનમાં ક્યારેય પણ પોતાને કોઈના જરૂરિયાતમંદ ન બનાવો, કારણ કે જ્યાં સુધી તમે કોઈના જરૂરિયાતમંદ નથી હોતા ત્યાં સુધી તમને કોઈ દુઃખ નથી પહોંચાડી શકતું, કોઈ તમારો ફાયદો નથી ઉઠાવી શકતું. જે માણસના તમે જરૂરિયાતમંદ થઈ જશો તે તમારો લાભ ઉઠાવવાનું શરૂ કરી દે છે. જે દિવસે તમે તમારા જીવનને કોઈનું જરૂરિયાતમંદ બનાવી દીધું તે જ દિવસથી તમારે તેની ગુલામી કરવી પડે છે. બીજાની તો છોડો, જે લોકો પોતાના નોકરો કે કામવાળાના જરૂરિયાતમંદ થઈ જાય છે તો તેમનું બધું સહન કરવાનું શરૂ કરી દે છે, કારણ કે તેમને ખબર હોય છે કે તમારું કામ તેમના વગર ચાલી જ નથી શકવાનું અને તમે જાતે તેટલું કામ કરી નહીં શકો અને બીજું કોઈ તમને મળી નથી રહ્યું, તો તેમનું તમને હેરાન કરવાનું શરૂ થઈ જાય છે. પરંતુ જ્યારે તેમને એ સમજાય છે કે તમે તમારું કામ જાતે કરી શકો છો, તમને બીજા હજાર વિકલ્પ મળી શકે છે, તો તે ચૂપચાપ પોતાનું કામ કરશે.
હવે જો તમે કોઈ એવી નોકરી કરો છો જ્યાં તમારા બોસના ખોટા હોવા છતાં પણ તમે તેનું ટોર્ચર સહન કરતા રહો છો, તો તમને ખબર હોય છે કે તમે તેના જરૂરિયાતમંદ છો અને તે તેનો પૂરો ફાયદો લે છે. અને તો અને તો જે ઘર પરિવારમાં તમે રહો છો, જો ત્યાં પણ તમે કોઈના જરૂરિયાતમંદ છો, તો તે તમારો પૂરેપૂરો લાભ ઉઠાવે છે, કારણ કે ત્યાં તમે ચોવીસ કલાક રહો છો, ક્યાંય બીજે જઈ જ નથી શકતા. તમારા માથે ચડીને નાચશે તે માણસ અને તમને પૂરી રીતે પોતાના કંટ્રોલમાં રાખશે. લોકોને બહુ મજા આવે છે પોતાનાથી નબળા માણસને પોતાના કંટ્રોલમાં રાખવાની. તમે ભલે હજારો માટે સારું કરો, ભલે દરેક એવું કામ કરો જેનાથી તેમને ખુશી મળે, પણ આવા લોકો તમારી ગરદન દબાવીને રાખે છે. તમારામાં જો કોઈ પ્રતિભા છે તો તમારી પાંખો જ કાપી નાખવામાં આવશે. દરેક એવી કોશિશ કરવામાં આવશે તમારી સાથે જેનાથી તમે જીવનમાં ક્યારેય આગળ જ ન વધી શકો. કોઈના જરૂરિયાતમંદ હોવું મરી જવા કરતાં પણ ખરાબ હોય છે. જરૂરિયાત તમને ગુલામ બનાવીને રાખી દે છે. તમે ક્યારેય ધ્યાન આપ્યું કે તમારી જિંદગી એ જ લોકો ખરાબ કરે છે જેના તમે જરૂરિયાતમંદ થઈ જાઓ છો? તમારું બધું દુઃખ ત્યાંથી જ આવે છે જેના તમે જરૂરિયાતમંદ હો છો. જરૂરિયાત માત્ર શરીર કે કામની નથી હોતી, સૌથી મોટી જરૂરિયાત મનની હોય છે કે જિંદગીમાં કોઈ આપણને જોઈએ, આપણને સંભાળવા માટે, નહીં તો આપણે ખુશ નહીં રહી શકીએ. એકલતા લોકોથી સહન નથી થતી. પછી ઘણીવાર તમે એવા લોકો સાથે જોડાઈ જાઓ છો જે તમારી આ મનની જરૂરિયાતનો પૂરો ફાયદો ઉઠાવે છે. યાદ રાખજો એક વાત, મા બાપ સિવાય એવું દુનિયામાં આજ સુધી કોઈ પેદા નથી થયું કે તમે જેના જરૂરિયાતમંદ હોવ અને તે તમારો ફાયદો ન ઉઠાવે. તેથી જિંદગીમાં ક્યારેય પણ પોતાને કોઈના જરૂરિયાતમંદ ન બનાવતા. ગીતાનો બારમો ઉપદેશ એ છે કે નિષ્ફળતાના ડરથી બીજી વાર પ્રયાસ ન કરનાર મનુષ્ય જીવનમાં મોટી સફળતા ક્યારેય પ્રાપ્ત કરી જ નથી શકતો. ક્રોધથી ભ્રમ પેદા થાય છે, ભ્રમથી બુદ્ધિ વિચલિત થાય છે. જ્યારે બુદ્ધિ વિચલિત થઈ જાય છે ત્યારે તર્ક નષ્ટ થઈ જાય છે, અને જ્યારે તર્ક નષ્ટ થઈ જાય છે ત્યારે વ્યક્તિનો નાશ થઈ જાય છે. મોટી સફળતા એક એવા તાળામાં બંધ હોય છે જે પાંચ ચાવીઓથી ખુલે છે: સકારાત્મક વિચાર, એકાગ્રતા, સાચી લગન, દ્રઢ સંકલ્પ અને સતત પ્રયાસ. નિષ્પક્ષ અને નિસ્વાર્થ ભાવથી કર્મ કર્યા વિના મોક્ષની આશા રાખવી નકામી છે. જ્યારે પણ મનુષ્ય પોતાની ઇન્દ્રિયોને આધીન થઈ જાય છે તો વાસના, આળસ અને લાલચ જેવી ખરાબ આદતો મન પર સવાર થઈ જાય છે. લક્ષ્ય પ્રાપ્ત કરવા માટે આપણે કર્મમાં પૂર્ણ રૂપે સમર્પણ અત્યંત આવશ્યક છે. તેના માટે ધનની લાલસા મનમાંથી કાઢીને પોતાના કર્મ પર કેન્દ્રિત થવું જોઈએ. કર્મને લઈને શ્રીકૃષ્ણજી કહે છે, હે અર્જુન, તું કર્મ કરવાનો અધિકારી છે, નહીં કે તેનાથી મળનારા ફળનો. માટે ફળની આશા વિના જ્યારે કર્મ કરીશ ત્યારે જ તું ફળની પ્રાપ્તિને પાત્ર કહેવાઈશ.
ક્રોધ વિચારવાની શક્તિને હરી લે છે, જેના કારણે સાચો નિર્ણય લેવો મુશ્કેલ થઈ જાય છે. જો તમે કર્મફળ પ્રાપ્તિની લાલસા અને લાલચ હેતુ કરી રહ્યા છો, તો કર્મ ક્યારેય તમારી આશાઓ મુજબ પ્રાપ્ત નહીં થાય. ખરાબ કર્મથી પીછો છોડાવવાનો સૌથી સારો રસ્તો છે મનમાં સારા વિચારોને આવવા દો અને સકારાત્મકતાથી વિચારો. મનુષ્યનું મન પરિવર્તનશીલ છે. આપણા વિચારવાની રીત અને આદતો એવી જ બનશે જેવી રીતે લોકો અને વાતાવરણમાં આપણે વધારે સમય વિતાવી રહ્યા હોઈશું. મનુષ્ય જીવનમાં એ જ કરે છે જે પણ તે જુએ છે, સાંભળે છે, સમજે છે. જે વ્યક્તિ કોઈ સારા કર્મને કરતા તેને જ પોતાનું સૌભાગ્ય અને પુરસ્કાર માને છે, તો એવા વ્યક્તિને કર્મફળ આશાઓથી ક્યાંય વધારે મળી જાય છે. મોટા લક્ષ્યોના નિર્માણ અને સપનાઓને સાચા કરવા માટે સૌથી પહેલાં તમારે કલ્પનાકારી બનવું પડશે. ગીતાનો તેરમો ઉપદેશ એ છે કે જે સંબંધમાં મર્યાદા તૂટી જાય છે ત્યાં માત્ર સર્વનાશ જ થાય છે. કોઈ તમારાથી મોટું છે કે નાનું છે, જો તે સંબંધોમાં પોતાની મર્યાદાઓને તોડી દેશે તો તે સંબંધ ક્યારેય નથી ટકી શકતો. સંબંધ માત્ર ત્યારે જ ચાલે છે જ્યારે બે લોકો એકબીજાની ઇજ્જત કરે છે, કદર કરે છે અને ક્યારેય પોતાની લિમિટ ક્રોસ નથી કરતા. જે સંબંધમાં કોઈ લિમિટ નથી, એકબીજાની ઇજ્જત નથી, તે સંબંધ આજે નહીં તો કાલે ખતમ જ થઈ જાય છે. ગીતાનું ચૌદમો ઉપદેશ એ છે કે જે તમારા મોઢા પર પોતાનાપણું બતાવે, તમારી પીઠ પાછળ તમને નુકસાન પહોંચાડે એવા લોકોથી દૂર જ રહેવું. શ્રીકૃષ્ણે કહ્યું છે કે એવા લોકો એ ઘડા જેવા હોય છે જેના મોઢા પર તો અમૃત લાગેલું છે, પરંતુ જેની અંદર ઝેર ભરેલું હોય છે. તમે જેને અમૃત સમજીને પી જાઓ છો, વાસ્તવિકતામાં તે ઝેર જ હોય છે. તો એવા લોકોને ઝેરની જેમ છોડી દેવા જોઈએ જે પોતાનાપણાનો દેખાવો કરે અને પાછળથી હંમેશા તમને નુકસાન પહોંચાડે. ગીતાનો પંદરમો ઉપદેશ એ છે કે પોતાની ખુશી અને પોતાનું દુઃખ દરેકની આગળ જાહેર ન કરવું જોઈએ, કારણ કે લોકો તમારી ખુશી પર નજર લગાવી દે છે અને તમારા દુઃખમાં તમારી મજાક ઉડાવવા લાગે છે. તમારી ખુશીથી કોઈ ખુશ નથી હોતું, લોકોને ઈર્ષા થાય છે. દરેક આંસુ આંખમાં લાવ્યા ન કરો, દરેક ઘા બધાને બતાવ્યા ન કરો. અહીં લોકો હાથમાં મીઠું લઈને ફરે છે, તેથી પોતાનું દરેક દર્દ બધાને બતાવ્યા ન કરો. લોકો તો બેઠા જ છે દુઃખી માણસને વધારે દુઃખી કરવા અને જે ખુશ છે તેને તકલીફ પહોંચાડવા માટે. પોતાની મનની હાલત પોતાના સુધી જ રાખો, માત્ર તેને કહો જેને તેને સમજવાની સમજ હોય. ગીતાનો સોળમો ઉપદેશ એ છે કે જીવનમાં ઘણીવાર નવું શરૂ કરવા માટે જૂનાને પૂરી રીતે મિટાવવું પડે છે.
શ્રીકૃષ્ણને કુંતીએ પૂછ્યું હતું કે હે કૃષ્ણ, કેમ તમે આટલું મોટું મહાયુદ્ધ કરાવી દીધું? તો શ્રીકૃષ્ણે કહ્યું કે અધર્મ બહુ વધી ગયો હતો અને આ અધર્મનો પૂરી રીતે નાશ કરવા માટે, એક નવા યુગને લાવવા માટે જૂનાનો સર્વનાશ કરવો બહુ જરૂરી હોય છે. જ્યારે કોઈ મહેલ પૂરી રીતે ખંડેર થઈ જાય છે, બહુ જૂનો થઈ જાય છે, તો તેને પૂરી રીતે તોડીને ફરીથી નવનિર્માણ થાય છે. એવી જ રીતે તમારા જીવનમાં પણ તમારે કંઈક નવું કરવું છે તો જૂનાને પૂરી રીતે મિટાવવું પડશે. ગીતાનું સત્તરમો ઉપદેશ એ છે કે જ્યારે પણ જિંદગીમાં પોતાને એકલા અનુભવો ત્યારે આ સત્યને બરાબર સમજી લેજો કે તમે દુનિયામાં એકલા જ આવ્યા હતા અને એકલા જ જશો. વાસ્તવિકતામાં અહીં કોઈ તમારું પોતાનું નથી. એક દિવસ તો જે મા બાપ આપણને જન્મ આપે છે તે પણ આપણને એકલા છોડીને ચાલ્યા જાય છે, તો બીજાઓથી તો આશા જ શું કરવી? જો કોઈ તમારો સાથ છોડી દે તો યાદ રાખજો કે તે ઈશ્વર સદા તમારી સાથે છે. તે ક્યારેય તમારો સાથ નથી છોડતા. ગીતામાં શ્રી કૃષ્ણે અર્જુનને કહ્યું કે ભલે કોઈ મનુષ્ય મને માને કે ન માને, પરંતુ હું માણસનો સાથ ક્યારેય નથી છોડતો, કારણ કે આ બધા મારા જ સંતાનો છે. માણસને ઈશ્વરનો જ અંશ કહેવામાં આવ્યો છે, તેથી મનુષ્યને ઈશ્વરનું સંતાન કહેવામાં આવે છે. તેથી તમારે એકલતાથી ક્યારેય દુઃખી ન થવું જોઈએ, ક્યારેય ડરવું ન જોઈએ, પણ કોઈ ખોટા માણસ સાથે રહેવાથી ડરવું જોઈએ. એક કહેવત છે કે something is better than nothing, એટલે કે કંઈક હોવું કંઈ નહીં હોવા કરતાં કેટલાય ગણું સારું છે. પરંતુ એક બીજી કહેવત છે કે nothing is better than nonsense. આ નોનસેન્સ લોકો સાથે રહેવા કરતાં સારું છે તમે એકલા જ રહો. તેથી ગીતાનો આ ઉપદેશ દરેક માણસ માટે બહુ જરૂરી છે જે પોતાને એકલા સમજીને દુઃખી થઈ જાય છે. તેથી એકલતાથી ડરવું, દુઃખી થવું છોડી દો, કારણ કે અહીં કોઈ કોઈનું નથી હોતું. ગીતાનો અઢારમો ઉપદેશ એ છે કે ક્યારેય પણ પોતાના ધન, પોતાના પદ અને બળનું અભિમાન ન કરવું જોઈએ. દુર્યોધનને બહુ અભિમાન હતું કે મારી પાસે ભીષ્મ પિતામહ જેવા, દ્રોણાચાર્ય અને કર્ણ જેવા યોદ્ધા બેઠા છે, તો આ પાંડવોને તો હું એમ જ મસળી નાખીશ. પોતાના ધનનું અભિમાન હતું, પોતાના પદ અને શક્તિનું અભિમાન હતું, પરંતુ તે અભિમાન જ એક દિવસ તેના સર્વનાશનું કારણ બન્યું. જે લોકો પોતાના પૈસાના અહંકારમાં કે શક્તિના અહંકારમાં બીજાને નીચા દેખાડે છે, બીજાને ચોટ પહોંચાડે છે, એક દિવસ તેમની એ જ ભૂલ તેમનો સર્વનાશ કરી દે છે. તેથી જીવનમાં તમે ભલે ગમે તેટલા સફળ થઈ જાઓ, ગમે તેટલા મોટા માણસ થઈ જાઓ, પરંતુ તેનું અભિમાન બીજાને ક્યારેય ન બતાવવું. તો મિત્રો, આ હતા ભગવદ્ ગીતાના અઢાર વિચાર. હું આશા કરું છું કે તમને આ વિડીયોથી ઘણું બધું શીખવા મળ્યું હશે. ભગવાન શ્રી કૃષ્ણ તમારી રક્ષા કરે. જય શ્રી રાધે કૃષ્ણ.